તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. દિલ્હી બ્લાસ્ટ બાદ ગુજરાતના રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે તમામ પોલીસ કમિશનરો અને એસપીને મહત્વનો આદેશ આપ્યો. તેમણે સૂચના આપી છે કે છેલ્લા ત્રીસ વર્ષમાં રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિમાં ઝડપાયેલા હિસ્ટ્રી શીટર્સનું ડોઝિયર તૈયાર કરવામાં આવે. આ ડોઝિયર આગામી સો કલાકની અંદર જમા કરાવવાનું રહેશે, જેમાં તમામ આરોપીઓની સ્થિતિ, પૃષ્ઠભૂમિ અને વર્તમાન પ્રવૃત્તિઓની વિગતવાર ચકાસણી કરાશે. આ કવાયતનો હેતુ રાજ્ય સ્તરના ડેટાબેઝને અપડેટ રાખીને રાષ્ટ્રીય હિત વિરુદ્ધના ગુના સાથે જોડાયેલા વ્યક્તિઓ પર દેખરેખને મજબૂત બનાવવાનો છે. સુરતની દારૂકા કોલેજમાં ચોવીસ વર્ષીય યુવતી જીલબેન ઠક્કરનું સ્પીચ આપતી વખતે જ અચાનક હાર્ટ એટેક આવતા કરુણ મોત નીપજ્યું. આ ઘટનાના સીસીટીવી કેદ થયા. IT કંપનીના કેમ્પેન અંતર્ગત અમદાવાદથી આવેલી યુવતી ચાલુ સ્પીચે બેભાન થઈ જતા તેને હોસ્પિટલ ખસેડાઈ, જ્યાં તબીબે તેને મરણ જાહેર કરી. રાજસ્થાનના જોધપુર બાલેસર હાઈવે પર રણુજા દર્શન કરવા જતા ગુજરાતના શ્રદ્ધાળુઓથી ભરેલો ટેમ્પો અનાજના ટ્રેલર સાથે અથડાતા છ લોકોના કરુણ મોત. આ દુર્ઘટનામાં અરવલ્લીના ધનસુરાના ચાર અને સાબરકાંઠાના તલોદના બે મળીને કુલ છ ગુજરાતી શ્રદ્ધાળુઓએ જીવ ગુમાવ્યો. સોમવારે વહેલી સવારે મૃતકોના મૃતદેહ વતન સાબરકાંઠાના પુંસરી ગામ લાવવામાં આવતા ગામમાં માતમ છવાઈ ગયો. પુંસરી ગામના ટેમ્પો ચાલક ત્રેવીસ વર્ષીય પ્રિતેશ પ્રજાપતિ અને બાસઠ વર્ષીય કેસાભાઈ વારંદની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. ભાવનગરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં લગ્નના દિવસે જ ભાવિ પત્ની સોનીની હત્યા કરનારા હત્યારા સાજનની ધરપકડ બાદ પોલીસે સત્તર નવેમ્બર બપોરે ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. રિકન્સ્ટ્રક્શન દરમિયાન સાજનના ચહેરા પર કોઈ અફસોસ નહોતો અને લોકોના ટોળા સામે તેને હવે આવું નહીં કરું તેમ કહીને માફી માંગી. સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ ઉઠાવતી ઘટનામાં એક મિત્રએ પાંચ વર્ષ જૂની અદાવતનો બદલો લેવા જાહેરમાં અન્ય મિત્ર પર ચપ્પુ વડે હુમલો કર્યો. સીસીટીવી ફૂટેજમાં આરોપી વિશાલ ઉર્ફે ભૂષણ બાર ઇંચનું મોટું ચપ્પુ લઈને ફરિયાદી વિશાલ યાદવની છાતીના ભાગે વાર કરતો સ્પષ્ટ દેખાય છે. પોલીસે સીસીટીવીના આધારે ત્વરિત કાર્યવાહી કરીને હુમલાખોર આરોપીની અટકાયત કરી છે. સાઉદી અરબમાં મક્કાથી મદીના જતી ઉમરાહ શ્રદ્ધાળુઓથી ભરેલી બસનું ટેન્કર સાથે ભયંકર અકસ્માત થતાં બેતાલીસ જેટલા ભારતીયોના મોતની આશંકા. મૃત્યુ પામનારા મોટાભાગના લોકો હૈદરાબાદના રહેવાસી હોવાથી તેલંગાના સરકારે ભારતીય દૂતાવાસનો સંપર્ક કર્યો છે અને હેલ્પલાઇન નંબર જાહેર કર્યો. વડાપ્રધાન NarendraModi અને વિદેશ મંત્રી એસ જયશંકરે દુર્ઘટના પર સંવેદના વ્યક્ત કરી અને દૂતાવાસ દ્વારા પીડિત પરિવારોને શક્ય તમામ મદદ પૂરી પાડવામાં આવી રહી છે. બાંગ્લાદેશના આંતરરાષ્ટ્રીય અપરાધ ન્યાયાધિકરણ આઈસીટીએ પૂર્વ વડાપ્રધાન શેખ હસીના વિરુદ્ધના કેસમાં ગંભીર ચુકાદો આપ્યો. ટ્રિબ્યુનલે શેખ હસીના, તેમના પૂર્વ ગૃહમંત્રી અને પૂર્વ પોલીસ વડાને માનવતા વિરુદ્ધના ગુનાઓ માટે દોષિત ઠેરવ્યા.
આઈસીટીએ બે હજાર ચોવીસના વિદ્યાર્થી આંદોલન દરમિયાન થયેલી હિંસા માટે ત્રણેયને ફાંસીની સજા સંભળાવી. ચુકાદામાં જણાવ્યું છે કે શેખ હસીનાએ શાંતિપૂર્ણ પ્રદર્શન કરી રહેલા વિદ્યાર્થીઓ પર હેલિકોપ્ટરથી બોમ્બ ફેંકવાના આદેશ આપ્યા હતા. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ સરદાર એટ the rate એકસો પચાસની ઉજવણી અંતર્ગત અમદાવાદની તમામ વિધાનસભામાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું. સત્તર નવેમ્બરના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં યુનિટી માર્ચ યોજાઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આંબલી ગામના ખોડિયાર મંદિરથી સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબી પદયાત્રાનો શુભારંભ કરાવ્યો. ભાવનગરમાં ફોરેસ્ટ વિભાગના એસીએફ શૈલેષ ખાંભલાના પત્ની અને બે સંતાનોના મૃતદેહ દસ દિવસ બાદ તેમના સરકારી ક્વાર્ટર નજીકના ખાડામાંથી મળી આવતા ચકચાર મચી. પ્રાથમિક તપાસમાં ખુલાસો થયો કે ઘર કંકાસમાં શૈલેષ ખાંભલાએ જ ત્રણેયની હત્યા કરી હતી અને પછી તેમને ક્વાર્ટરના પાછળના ભાગમાં દાટી દીધા હતા. પત્નીના મોબાઈલમાં ડ્રાફ્ટ મેસેજની ભાષા મિસમેચ થતાં પોલીસને શૈલેષ ખાંભલા પર શંકા ગઈ અને આખો હત્યા કેસ ઉકેલાઈ ગયો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે રશિયા સાથે બિઝનેસ કરનારા દેશો પર પાંચસો ટકા સુધી ટેરિફ લાદવાના કાયદાનું સમર્થન કર્યું. ટ્રમ્પના આ ટેરિફ બોમ્બથી ભારત સૌથી વધુ પ્રભાવિત થનારા દેશોમાં સામેલ, કારણ કે ભારત રશિયાનો બીજો સૌથી મોટો ક્રૂડ ઓઇલ અને ઉર્જા ખરીદનાર દેશ. આ નવા પગલાંનો હેતુ રશિયાની આર્થિક ક્ષમતા નબળી પાડવાનો છે અને જો બિલ પસાર થાય તો ભારતની ક્રૂડ ઓઇલની ખરીદી કિંમતો અને વિદેશ નીતિઓ પર તેની મોટી અસર પડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના આકલન મુજબ નવેમ્બરના અંતમાં અઠ્ઠાવીસ નવેમ્બર ફરી એકવાર કમોસમી માવઠું થવાની ચેતવણી. બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થતાં બાવીસ નવેમ્બરથી રાજ્યના વાતાવરણમાં પલટો આવશે અને છૂટોછવાયો કમોસમી વરસાદ વરસી શકે છે. ગુજરાતમાં ધીરે ધીરે ઠંડી વધી રહી છે, જેમાં દસ પોઈન્ટ નવ ડિગ્રી સાથે દાહોદ સૌથી ઠંડુ શહેર રહ્યું અને પચીસ નવેમ્બર બાદ ઠંડી વધવાની આગાહી. દિલ્હીમાં તાપમાન આઠ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ નોંધાતા સિઝનનો સૌથી ઠંડો દિવસ રહ્યો અને બાવીસ નવેમ્બર સુધી વાદળછાયું વાતાવરણ તથા ધુમ્મસ રહેવાની શક્યતા. ચાણક્ય ડિફેન્સ સંવાદ પહેલા જનરલ ઉપેન્દ્ર ત્રિવેદીએ સ્પષ્ટતા કરી કે ભારતીય સેના કોઈપણ પરિસ્થિતિમાં લાંબા ગાળાના યુદ્ધ માટે તૈયાર અને પરમાણુ બ્લેકમેલથી ડરતી નથી. તેમણે જણાવ્યું કે પાકિસ્તાન દ્વારા આતંકવાદને પ્રોત્સાહન ચાલુ છે, જેનો પુરાવો છે કે છેલ્લા પાંચ વર્ષમાં માર્યા ગયેલા આતંકવાદીઓમાં એકસઠ ટકા પાકિસ્તાની હતા. જનરલે ઓપરેશન સિંદૂરનો ઉલ્લેખ કરીને ચેતવણી આપી કે જો જરૂર પડશે તો પાકિસ્તાનને શીખવવામાં આવશે કે જવાબદાર દેશ કેવી રીતે વર્તે છે. ચીન સાથેના સંબંધો પર તેમણે આશા વ્યક્ત કરી કે રાજકીય નેતૃત્વ વચ્ચે વાતચીત વધવાને કારણે પૂર્વી લદ્દાખમાં જમીની પરિસ્થિતિ ઝડપથી સુધરી રહી છે. મણિપુર હિંસા પર તેમણે કહ્યું કે રાષ્ટ્રપતિ શાસન બાદ પરિસ્થિતિ સામાન્ય થઈ રહી છે અને તેતાલીસ હજાર શરણાર્થીઓ પાછા મોકલવાનો પ્રયાસ ચાલુ છે. ભારતીય જાહેર ક્ષેત્રની તેલ કંપનીઓએ અમેરિકામાંથી એલપીજી આયાત કરવા માટે પ્રથમ વખત એક વર્ષનો લાંબા ગાળાનો ઐતિહાસિક કરાર કર્યો. કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ આ જાહેરાત કરતા જણાવ્યું કે આ ડીલ ભારતની વાર્ષિક એલપીજી આયાતનો લગભગ દસ ટકા હિસ્સો પૂરો કરશે.
આ કરારથી દેશમાં એલપીજી સપ્લાયની અછત પૂરી થશે અને કિંમતોમાં ઘટાડો કરવામાં પણ મદદ મળશે. મંત્રીએ જણાવ્યું કે ગયા વર્ષે વૈશ્વિક સ્તરે કિંમત વધવા છતાં સરકારે સબસિડી દ્વારા રૂપિયા ચાલીસ હજાર કરોડનો બોજ ઉઠાવીને ગ્રાહકોને સુરક્ષા આપી હતી. આ ડીલથી વિશ્વના સૌથી મોટા અને સૌથી ઝડપથી વિકસતા એલપીજી બજારોમાંનું એક ભારત અમેરિકા માટે ખુલ્લું થયું છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયે પુષ્ટિ આપી છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે. આ દિવસે વડાપ્રધાન NarendraModi માત્ર ખેડૂતોના બેંક ખાતામાં સીધા રૂપિયા બે હજાર ટ્રાન્સફર કરશે. બે હજાર ઓગણીસમાં શરૂ થયેલી આ યોજના હેઠળ અત્યાર સુધીમાં અગિયાર કરોડથી વધુ ખેડૂત પરિવારોને રૂપિયા ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડથી વધુ રકમ વિતરિત કરવામાં આવી. જે ખેડૂતોને ઈ કેવાયસી અધૂરું છે અથવા આધાર અને બેંક ખાતું લિંક નથી, તેમને આ હપ્તો મેળવવામાં મુશ્કેલી પડી શકે છે. પંજાબ, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર અને ઉત્તરાખંડના કેટલાક ખેડૂતોને તેમનો એકવીસમો હપ્તો પહેલેથી જ મળી ગયો છે, તેથી તેમને આ દિવસે રકમ નહીં મળે. રાષ્ટ્રીય જનતા દળના વિધાનસભા પક્ષની બેઠકમાં તેજસ્વી યાદવને સર્વાનુમતે ધારાસભ્ય દળના નેતા તરીકે ચૂંટવામાં આવ્યા. આ નિર્ણય સાથે તેજસ્વી યાદવ બિહાર વિધાનસભામાં વિરોધ પક્ષના નેતાનું પદ ફરીથી સંભાળશે. બેઠકમાં લાલુ યાદવ, રાબડી દેવી અને મીસા ભારતી સહિતના વરિષ્ઠ નેતાઓ હાજર રહ્યા હતા અને ચૂંટણીમાં હારના કારણો પર ઊંડાણપૂર્વક ચર્ચા થઈ. પારિવારિક મતભેદો વચ્ચે લાલુ યાદવે તેજસ્વીની પાર્ટી માટેની મહેનતને બિરદાવીને તેમને આગામી નેતા તરીકે સમર્થન આપ્યું હતું. બીજી તરફ એનડીએ ગઠબંધને ઓગણીસ નવેમ્બરે શપથ ગ્રહણ સમારોહ યોજવાની યોજના બનાવી છે, જેમાં નીતિશ કુમારને મુખ્યમંત્રી અને ભાજપને બે નાયબ મુખ્યમંત્રી પદ મળી શકે છે. બિહાર વિધાનસભાની ચૂંટણીનું પરિણામ આવ્યા બાદ એનડીએ ગઠબંધનમાં નવા મંત્રીમંડળમાં ભાજપ અને જેડીયુને બરાબર સોળ સોળ સભ્યોની જગ્યા આપવાની તૈયારી. નીતિશ કુમારે રાજ્યપાલને પોતાનું રાજીનામું સોંપ્યા બાદ નવી સરકાર રચવાનો દાવો રજૂ કર્યો છે, કેમ કે એનડીએ સ્પષ્ટ અને પ્રચંડ બહુમત મેળવ્યું છે. વિપક્ષ દ્વારા નારાજગીની ચર્ચા વચ્ચે ભાજપના પ્રદેશ અધ્યક્ષ દિલીપ જયસ્વાલે નીતિશ કુમાર જ સીએમ બનશે તેવી ઘોષણા કરતા તમામ આશંકાઓ દૂર થઈ. ભાજપે બે હજાર વીસમાં તેતાલીસ સીટો હોવા છતાં નીતિશ કુમારને સીએમ બનાવ્યા હતા અને આ વખતે પણ પોતાના સાથી પક્ષોના સમર્થન છતાં નીતિશનો સાથ આપીને સન્માન જાળવ્યું. સુરતમાં ત્રેવીસ નવેમ્બરે હીરા ઉદ્યોગપતિ જતીન મહેતાના અઢાર વર્ષીય પુત્ર જસ મહેતા લક્ઝરી જીવનનો ત્યાગ કરી સંન્યાસ જીવન તરફ પ્રયાણ કરશે. જસ મહેતાની આ પ્રેરણાદાયી દીક્ષાવિધિ પાલ ખાતે સવારે પાંચ વાગે આચાર્ય ભગવંત યજોવિજય સુરી મહારાજ સાહેબની નિશ્રામાં યોજાશે. ઝારખંડના પલામુમાં નશામાં ધૂત એક કાર ચાલકે મેદિનીનગર ધર્મશાલા રોડ પર બેફામ કાર હંકારીને આતંક મચાવ્યો. ભીડભાડવાળા બજારમાં બેકાબુ કારે બેથી ત્રણ લોકોને ટક્કર મારી, જેમાં એક વ્યક્તિ અને બાળક ગંભીર રીતે ઘાયલ થતા સારવાર માટે ખસેડાયા. અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ, જ્યારે પોલીસે ડ્રાઈવરની અટકાયત કરી છે અને વેપારીઓએ કડક કાર્યવાહીની માંગ કરી છે. દસ નવેમ્બરના દિલ્હી બોમ્બ વિસ્ફોટમાં એલએનજેપી હોસ્પિટલમાં દાખલ લુકમાન અને વિનય પટક નામના વધુ બે ઘાયલોના મોત થયા છે.
દિલ્હી પોલીસે પુષ્ટિ કરી છે કે આ નવા મૃત્યુ સાથે વિસ્ફોટમાં મૃત્યુઆંક વધીને પંદર પર પહોંચી ગયો. લાલ કિલ્લા વિસ્તારમાં ટ્રાફિક સિગ્નલ પર આઈ ટ્વેન્ટી કારમાં જોરદાર વિસ્ફોટ થયો હતો, જેને કેન્દ્ર સરકારે આતંકવાદી હુમલો જાહેર કરીને એનઆઈએ તપાસ સોંપી છે. મહારાષ્ટ્રના વસઈમાં શ્રી હનુમંત વિદ્યા હાઈસ્કૂલમાં દસ મિનિટ મોડા આવવા બદલ તેર વર્ષીય વિદ્યાર્થીની અંશિકા ગૌરનું સો ઉઠક બેઠકની કઠોર સજા બાદ સારવાર દરમિયાન મૃત્યુ થયું. સજાના બીજા દિવસે તબિયત બગડતા અંશિકાને હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી, જેનું બાર દિવસે કરુણ અવસાન થયું, જેનાથી સમગ્ર વિસ્તારમાં રોષ ફેલાયો. ઘટના બાદ એમએનએસ કાર્યકરોએ શાળાની તાળાબંધી કરી દીધી અને શિક્ષક સામે કેસ ન થાય ત્યાં સુધી તાળા ન ખોલવાની ચેતવણી આપી. શાળાએ શિક્ષિકા મમતા તિવારીને બરતરફ કરવાની જાહેરાત કરી, પરંતુ પરિવાર દ્વારા કુપોષણના શાળાના દાવાને નકારીને ન્યાયની માંગ કરવામાં આવી. અહેવાલો મુજબ આ શાળા સરકારી માન્યતા વિના અનધિકૃત કાર્યરત હતી અને પોલીસે હાલમાં કોઈની સામે કેસ દાખલ કર્યા વિના તપાસ શરૂ કરી. પૂર્વ ક્રિકેટર યુવરાજસિંહના પિતા અને એક્ટર યોગરાજસિંહે એક ઇન્ટરવ્યૂમાં પોતાની એકલતા અને ભાવનાત્મક દર્દ વિશે ખુલીને વાત કરી. તેમની પહેલી પત્ની શબનમ કૌર અને દીકરા યુવરાજનું ઘર છોડીને જવું એ તેમની જિંદગીનો સૌથી મોટો આઘાત ગણાવ્યો. યોગરાજસિંહે ખુલાસો કર્યો કે તેઓ હવે એકલા રહે છે અને ખાવા સુધી માટે બીજા પર નિર્ભર છે અને હવે તે મરવા માટે તૈયાર છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મોંઘવારીને કાબૂમાં લેવા માટે બસો પચાસથી વધુ ખાદ્ય ચીજવસ્તુઓ પરની આયાત જકાત, ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડવાનો મોટો નિર્ણય કર્યો છે. ટ્રમ્પના આ યુટર્નથી ભારતીય ખેડૂતો અને નિકાસકારોને ડોલર બે પોઈન્ટ પાંચથી ડોલર ત્રણ બિલિયન, એટલે કે અંદાજે રૂપિયા બાવીસ હજારથી રૂપિયા છવ્વીસ હજાર કરોડનો સીધો ફાયદો થવાની શક્યતા. અમેરિકાએ ટેક્સ ઘટાડેલી બસો ઓગણત્રીસ કૃષિ પ્રોડક્ટ્સમાં મસાલા, ચા, કોફી, કાજુ અને પ્રીમિયમ ફળોની નિકાસમાં ફરીથી તેજી આવવાની સંભાવના. ટ્રમ્પે સ્થાનિક ફુગાવાને નિયંત્રિત કરવા અને અમેરિકન ગ્રાહકોના અસંતોષને શાંત કરવા માટે જૂની ટેરિફ નીતિ બદલવાનો નિર્ણય લેવો પડ્યો છે. સાઉદી અરબના મક્કા અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે અચાનક પૂર આવ્યું, જેનાથી અનેક રસ્તાઓ અને વાહનો પાણીમાં ફસાઈ ગયા. રાત્રે પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો. સમુદ્રમાં બેથી અઢી મીટર ઊંચા મોજા ઉછળ્યા હતા. પૂરના વાયરલ વિડીયોમાં રસ્તાઓ પર પાણીનો તેજ પ્રવાહ અને કાદવ દેખાય છે, જેના કારણે કેટલાક મુખ્ય હાઈવે નષ્ટ થયા. કચ્છ જિલ્લાના ગાંધીધામમાં મધરાતે આકાશમાં સંખ્યાબંધ પક્ષીઓની હારમાળા જેવી રહસ્યમય રોશની જોવા મળતા સ્થાનિકોમાં કુતૂહલ સર્જાયું. આ દ્રશ્ય જોઈને લોકોએ તેને ડ્રોન છે, ડ્રોન છે કહીને પોતાના મોબાઈલ ફોનમાં કેદ કર્યા, જોકે તેની વાસ્તવિકતા હજુ સ્પષ્ટ થઈ નથી. ખગોળશાસ્ત્રીઓએ આ વસ્તુ સેટેલાઇટ કે ઉલ્કા હોવાની શક્યતાઓ નકારીને ડ્રોન હોવાની શક્યતાઓ વ્યક્ત કરી.
વીસ નવેમ્બરના રોજ ભાવનગર જિલ્લા ભાજપના ભવ્ય કાર્યાલય ભાવ કમલમના ઉદ્ઘાટન માટે કેન્દ્રીય મંત્રી અમિત શાહ અને પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા ભાવનગર આવશે. આ કાર્યક્રમની માહિતી પૂરી પાડવા શહેર અને જિલ્લા ભાજપ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાના સમા વિસ્તારમાં આવેલી સમરસ હોસ્ટેલના વિદ્યાર્થીઓએ ભોજનની સામગ્રીમાં નિયત કંપનીના બદલે અન્ય કંપનીની ચીજવસ્તુઓ મળવાના મુદ્દે મોડી રાતે હોબાળો મચાવ્યો. વિદ્યાર્થીઓએ રસોઈમાં વપરાતા સિંગતેલના ડબ્બામાં પાણી મિક્સ થતું હોવાનો આક્ષેપ કર્યો અને અવારનવાર માંદગીમાં સપડાતા હોવાની ફરિયાદ કરી. અગાઉ રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતા વિદ્યાર્થીઓએ કડકડતી ઠંડીમાં રોડ પર ઉતરી આવીને હોસ્ટેલ મેનેજમેન્ટ સામે વિરોધ દર્શાવ્યો. પાકિસ્તાની રેપર તલ્હા અંજુમે નેપાળમાં એક કોન્સર્ટ દરમિયાન મિત્રતાનો સંદેશ આપવા માટે સ્ટેજ પર ભારતનો ધ્વજ ફરકાવ્યો અને પીઠ પર ઓઢ્યો હતો. કોન્સર્ટમાં ભારતીય પ્રશંસકે ધ્વજ આપતા રેપરે તેને ખુશીથી સ્વીકાર્યો હતો, પરંતુ આ વિડીયો વાયરલ થતાં પાકિસ્તાનના યુઝર્સે સોશિયલ મીડિયા પર તેની સખત ટીકા કરી અને તેને ટ્રોલ કર્યો. બાહુબલી અને આરઆરઆર જેવી સફળ ફિલ્મોના નિર્દેશક એસ એસ રાજમૌલીની આગામી ફિલ્મ વારાણસી છે, જેના પ્રચાર કાર્યક્રમમાં હું ઈશ્વરમાં માનતો નથી તેવા નિવેદનથી તેમની ટીકા થઈ. હિન્દુ પૌરાણિક કથાઓ પર આધારિત ફિલ્મો બનાવતા દિગ્દર્શકના આ શબ્દોથી વિવાદનું વાતાવરણ ઊભું થયું. હૈદરાબાદમાં યોજાયેલ કાર્યક્રમ પહેલાં જ ડ્રોનનો ગેરકાયદે ઉપયોગ કરીને ટીઝર લીક થઈ જતા રાજમૌલીએ નિરાશા વ્યક્ત કરી હતી. ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણ બાદ હવે મધ્યપ્રદેશમાં પણ મંત્રીમંડળનું વિસ્તરણ થવાની ચર્ચા શરૂ થઈ ગઈ છે. રાજ્ય સરકારને બે વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે ત્યારે મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે તમામ મંત્રીઓ પાસે વિભાગીય કામકાજનો વિસ્તૃત રિપોર્ટ માંગ્યો. રિપોર્ટના આધારે કામગીરીના મૂલ્યાંકન પછી જ મંત્રીમંડળમાં જગ્યા મળશે. પૂર્વ મંત્રીઓ ગોપાલ ભાર્ગવ, માલિની ગૌડ, અર્ચના ચીટનીસ જેવા દિગ્ગજોને ફરી મંત્રીમંડળમાં સામેલ કરવાની ચર્ચા ચાલી રહી છે. સત્તર નવેમ્બરના રોજ સોનાના ભાવમાં રૂપિયા બે હજાર એંસીનો ઘટાડો થતાં તે રૂપિયા એક લાખ બાવીસ હજાર સાતસો ચૌદ પ્રતિ દસ ગ્રામ થયો, જ્યારે ચાંદીમાં રૂપિયા પાંચ હજાર બસો સાડત્રીસનો ઘટાડો થતાં રૂપિયા એક લાખ ચોપન હજાર એકસો ત્રીસ પ્રતિ કિલોગ્રામ થઈ છે.
તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.